CM મેડિકલ સહાયતા ફંડના લાભાર્થીઓએ એકનાથ શિંદેના મહારાષ્ટ્રના CM તરીકે પુનરાગમન માટે પ્રાર્થના કરી. હૃદયસ્પર્શી સંજોગોમાં મુખ્યપ્રધાનના મેડિકલ સહાયતા ફંડના 101 લાભાર્થીઓએ સિદ્ધિવિનાયક મંદિરે ભેગા થઈને પ્રાર્થના કરી કે એકનાથ શિંદે ફરીથી મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન બને. ફંડ દ્વારા તબીબી સહાય પ્રાપ્ત કરનારા લાભાર્થીઓએ શિંદેના નેતૃત્વ માટે તેમની કૃતજ્ઞતા અને સમર્થન વ્યક્ત કર્યું. ફંડમાંથી વિવિધ તબીબી સારવાર, શસ્ત્રક્રિયા અને ક્રોનિક રોગ વ્યવસ્થાપન માટે લાભાર્થીઓનો સમૂહ શિંદેના સતત નેતૃત્વ માટે આશીર્વાદ મેળવવા માટે મંદિરે ગયો. તેઓ માને છે કે તેમના કાર્યકાળમાં આરોગ્ય સંભાળની સુલભતા અને જરૂરિયાતમંદો માટેના સહાયમાં નોંધપાત્ર સુધારો થયો છે. મુખ્યપ્રધાનનું મેડિકલ સહાયતા ફંડ મહારાષ્ટ્રભરમાં હજારો દર્દીઓને જરૂરી તબીબી સારવાર મેળવવામાં આર્થિક સહાય પૂરી પાડવામાં મહત્વપૂર્ણ રહ્યો છે. સિદ્ધિવિનાયક મંદિરે લાભાર્થીઓની પ્રાર્થનાઓએ તેમને મળેલી સહાય માટે તેમની પ્રશંસા અને શિંદેના કાર્યાલયમાં પુનરાગમન માટેની તેમની આશાને હાઇલાઇટ કરી.